આજથી રેલવેની મુસાફરી મોંઘી થશે. આજથી રેલવેના ભાડામાં કરાયેલા ભાવ વધારો લાગુ કરવામાં આવશે. રેલવેએ નોન એસી એક્સપ્રેસ ટ્રેનના ભાડામાં પ્રતિ કિલોમીટર 1 પૈસાનો વધારો કર્યો છે, જ્યારે એસી ક્લાસ જેમ કે 2 ટાયર, 3 ટાયર એસી માટે પ્રતિ કિલોમીટર 2 પૈસાનો વધારો કર્યો છે. એટલે કે જો તમે 500 કિલોમીટરની મુસાફરી કરી રહ્યા છો તો તમારે નોન એસીમાં 5 રૂપિયા અને એસીમાં 10 રૂપિયાનો વધારો ચૂકવવો પડશે. બીજી તરફ 1000 કિલોમીટરની મુસાફરી માટે તમારે એસીમાં 20 રૂપિયા અને નોન એસીમાં 10 રૂપિયા વધુ ભાડું ચૂકવવું પડશે. જો કે આ ભાવ વધારો બધી ટ્રેન પર લાગુ થશે નહીં. સેકન્ડ ક્લાસમાં 500 કિલોમીટર સુધીની મુસાફરી માટે કોઈ વધારો કરવામાં આવ્યો નથી. તો એનો અર્થ એ થાય છે કે ટૂંકા ટૂંકા અંતરની મુસાફરી કરતા મોટા ભાગના મુસાફરોએ પહેલા જેટલું ભાડું ચૂકવતા હતા તેટલું જ ચૂકવવું પડશે. જો કે અંતર 500 કિલોમીટર કે તેનાથી વધારે હોય તો તેમણે પ્રતિ કિલોમીટર વધુ પૈસા ચૂકવવા પડશે. તો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, 500 કિલોમીટર કે તેનાથી વધારે કિલોમીટરની મુસાફરી કરતા મુસાફરોને ચૂકવવો પડશે. અન્ય જે થોડા કિલોમીટરો માટે મુસાફરી કરતા હોય, 100 કિલોમીટર, 200 કિલોમીટર, તો તેમણે આ ભાવ વધારો ચૂકવવો નહીં પડે. તો નોન એસીમાં 1 પૈસાનો વધારો પ્રતિ કિલોમીટર કરાયો છે, જ્યારે એસી ક્લાસમાં 2 પૈસા પ્રતિ કિલોમીટર કરાયો છે. એટલે કે 500 કિલોમીટર હોય તો નોન એસીમાં 5 રૂપિયા અને એસીમાં 10 રૂપિયાનો વધારો થશે. તો જે રીતે રેલવે વિભાગે મોટા નિર્ણયો લીધા છે અને અલગ અલગ ફેરફારો કરવામાં આવ્યા છે, ગ્રાફિક્સની મદદથી સમજવાનો ટ્રાય કરીશું કે જે રીતે ફેરફારો કરવામાં આવ્યા છે. આજથી આ ફેરફાર કરવામાં આવ્યા છે. તત્કાલ ટિકિટ બુકિંગમાં આઈઆરસીટીસી એકાઉન્ટ સાથે લિંક હોવું જરૂરી છે. આધાર વેરીફાઈડ યુઝર્સને ટિકિટ બુકિંગ માટે ઓટીપી મળશે. તત્કાલ ટિકિટ બુક કરાવવાના આ નિયમો જે ફેરફાર થયા છે, વેરિફિકેશન પૂર્ણ કરી ટિકિટ બુક કરાવી શકાશે. તો આધાર નથી તો પાન કાર્ડથી પણ ટિકિટ મેળવી શકાશે. પાન કાર્ડ માટેની અરજી સાથે આધાર કાર્ડ હોવું પણ જરૂરી છે. આજથી જે ફેરફારો કરવામાં આવ્યા છે ટિકિટને લઈને, તો આઈઆરસીટીસી એકાઉન્ટ સાથે આધાર લિંક હોવું જરૂરી છે. જે વ્યક્તિનું આધાર લિંક હશે તેમને જ આ તત્કાલની ટિકિટ મળશે. આધાર વેરીફાઈડ યુઝર્સને ટિકિટ બુકિંગ માટે ઓટીપી મળશે. તો આજથી પાન કાર્ડ માટે અરજી કરવા માટે આધાર કાર્ડ ફરજિયાત બની ગયું છે. જો તમારી પાસે આધાર કાર્ડ નથી તો તમે પાન કાર્ડ મેળવી શકશો નહીં. આ ઉપરાંત યુપીઆઈ પર પેમેન્ટ કરતી વખતે અસલી રિસીવરનું નામ દેખાશે અને ત્યારબાદ ક્યુઆર કોડ અથવા તો એડિટ કરેલા નામ દેખાશે નહીં. આનાથી ઓનલાઈન છેતરપિંડી અને ખોટા નંબર પર પૈસા ટ્રાન્સફર કરવા જેવી બાબતો પર રોક લાગી શકે છે. આજથી 19 કિલોગ્રામ કમર્શિયલ ગેસ સિલિન્ડરમાં 58.50 રૂપિયા સસ્તો થયો છે, જ્યારે દિલ્હીમાં તેની કિંમત ઘટી અને 1665 રૂપિયા થઈ ગઈ છે.